નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, આજે આપણે એક ઉભરતી પ્રતિભાની વાત કરવી છે. આ વિશ્વની અંદર કોઈ પણ ખૂણે, કોઈ પણ પ્રદેશમાં, કોઈ પણ પ્રજાતિનું વ્યક્તિ હોય, એનામાં અનેક પ્રકારની વિશિષ્ટ પ્રતિભાઓ પડેલી છે. આવી પ્રતિભાઓને એની વિશિષ્ટ આવડત, વિશિષ્ટ લગન, વિશિષ્ટ દાજ માટે જાતિના વાળા, ધર્મના વાળા, વંશના વાળા આવું કંઈ નથી નડતું. આ તો માણસે માણસને શોષવા માટે, માનવીએ માનવીનું શોષણ કરવા માટે ઊભા કરેલા કાલ્પનિક વાડાઓ છે અને એ કાલ્પનિક વાડાઓને ટકાવી રાખવા માટે નફરત, ધૃણા અને મિથ્યા આડંબરના મિથ દ્વારા એનું સંરક્ષણ કરવામાં આવેલું હોય છે. અને આવા વાડાઓના કારણે, આવા ધૃણા અને નફરતના સિંચનના કારણે અનેક પ્રતિભાઓ ઉગતા પહેલાં દબાઈ ચૂકી છે, જેની કંઈ નોંધ નથી લેવાઈ અથવા તો નોંધ લેવાઈ છે એવી પ્રતિભાઓને બીજી રીતે ગુમરાહ કરી અને કાળની ગર્તામાં દબાઈ દેવામાં આવી છે, નષ્ટ કરી દેવામાં આવી છે, બૌદ્ધિક હત્યાઓ કરવામાં આવી છે. આજે આપણે એ વાત કરવા જઈ રહ્યા છીએ કે સોશિયલ મીડિયાનો પ્રતાપે સમગ્ર દુનિયાની નાની મોટી તમામ ઘટનાઓ સેકન્ડોના અંતરાલમાં તમને પ્રાપ્ત થઈ જાય છે અને એ સમગ્ર પૃથ્વી ઉપરના સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા કોઈ પણ માનવી સુધી બહુ સહેલાઈથી આપણે પહોંચાડી શકીએ છીએ, જાણી શકીએ છીએ. અને સોશિયલ મીડિયાના માધ્યમથી હમણાં જે એક હકીકત સુશીલા મીણા નામની બહાર આવી છે. રાજસ્થાનના અંતરિયાળ ગામડાનો એક અતિશય ગરીબ પરિવાર, જેનો ઘરનો ઘર ના કહી શકાય, છાપરું પણ એ છાપરું પણ વ્યવસ્થિત નથી એવું સોશિયલ મીડિયાના જે વીડિયો વાયરલ થયા છે એની અંદર જોઈ રહ્યા છીએ. એના ઘરમાં બેસવા માટે કોઈ સારી વ્યવસ્થા દેખાતી નથી.
એ દીકરીનો પિતા અમદાવાદમાં મજૂરી કડિયા કામ કરે છે અને કડિયા કામમાં જે કારમી મજૂરી અને એ મજૂરીની સાથે સાથે આવા મજૂરોને રોકતા બિલ્ડરો, કોન્ટ્રાક્ટરો દ્વારા એમનું થતું શોષણ, આ પણ એક અભ્યાસનો વિષય છે. આવા બાપની દીકરી, માત્ર ત્રણ ધોરણમાં ભણતી દીકરી, ક્રિકેટમાં એણે પોતાની આગવી લગન, આગવી દાઝના કારણે એણે કોઈ પણ પ્રકારના ગુરુ સિવાય, જો કે એને માર્ગદર્શન મળ્યું છે, પણ છતાં એમ કહી શકાય કે એને ચોક્કસ ગુરુ સિવાય એણે ખૂબ સારી રીતે પોતાનું કાઠું કાઢ્યું. અને આ બાબતમાં આપણે સચિન તેંડુલકરને અભિનંદન આપીએ કે એમણે આ વીડિયો જોયો અને એણે એને વાયરલ કરવા માટે આજે સમગ્ર ભારતમાં આ એક આદિવાસી બાળકીની નોંધ લેવાઈ છે. અધિકારીઓ અને પદાધિકારીઓ એને મળી રહ્યા છે. કેટલીક સેલિબ્રિટી એનો પ્રમોટ કરવા માટેના પ્રલોભનો આપી રહી છે અને એ વાસ્તવિક હશે, વાસ્તવિકતામાં પરિણામે એવી અપેક્ષા રાખીએ છીએ. પરંતુ આ બાળકીની આ પ્રતિભાએ એવું પુરવાર કર્યું છે કે આવી ટેલેન્ટ ઘણા બધા બાળકોમાં પડેલી છે, એને બહાર લાવવાની જરૂર છે. આવો જ એક કિસ્સો બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાનો એક આદિવાસી પરિવારનો જે વીડિયો વાયરલ થયો છે, ખૂબ સમજવા જોવા જેવો છે કે એના મા અને એની બાપ અપંગ છે, વ્યવસ્થિત ચાલી શકતા નથી, એમને પોતાનો ઘરનું પણ ઠેકાણું નથી, પરંતુ એનો બાળકમાં ગાવાની આગવી વિશિષ્ટતા છે અને એના કારણે એ જે અદાથી, જે મુક્ત રીતે અને જે લગનથી ગાઈ રહ્યો છે, નાચ કરી રહ્યો છે, એ પણ એક વિશિષ્ટ ગુણ એનો બહાર આવ્યો છે. આવો જ એક વીડિયો વાલ્મિક યુવકનો, એ જે ખાનગી નોકરી કરતા સાથે સાથે એણે પોતાની ગાવાની જે લગન હતી, એની જે કળા હતી, એનો વિકસાવ્યો છે અને એક દિનેશભાઈ નામના મહાનુભાવે એનો બહાર લાવી લાવવાનો પ્રયાસ કર્યો, એને પ્રમોટ કરવાનો પ્રયાસ કર્યો છે. આ ત્રણેય બાબતો એ વર્તમાન કાળની આજકાલની છે, પરંતુ સો બસો વર્ષ, પાંચસો વર્ષ પહેલાં પણ આવી પ્રતિભાઓ હતી અને આવી પ્રતિભાઓના કારણે આપણે ભૂતકાળની ઘણી બધી પરંપરાઓ અને ઘણી બધી માન્યતાઓથી પણ વાકેફ થયા છે. અને આવું બહુ તરોજા તાજા ઉદાહરણ ઇતિહાસના પાને નોંધેલું છે અને એ એકલવ્યના નામે નોંધાયું છે. એકલવ્ય પણ એક આદિવાસી યુવાન હતો.
જંગલમાં રહેતા આદિવાસી પરિવારોનું મહત્ત્વનું શસ્ત્ર તીરકામઠા હોય છે. તો આ એકલવ્ય નામના યુવાનને પણ ધનુર્વિદ્યા શીખવાની ઈચ્છા થઈ, તાલાવેલી જાગી. એનામાં પ્રબળ બર્નિંગ ડિઝાયર હતી, પ્રબળ ઈચ્છા શક્તિ હતી કે મારે ધનુર્વિદ્યા શીખવી છે. એટલે એ એ પેલા મનુવાદી પાસે, દ્રોણાચાર્ય પાસે જઈ અને ધનુર્વિદ્યા શીખવાની એણે જ્યારે માંગણી કરી, એની પોતાની વાત રજૂ કરી, તો એ આદિવાસી હોવાના કારણે, એ શૂદ્ર હોવાના કારણે, અતિશૂદ્ર હોવાના કારણે એનો માંગણીનો નકાર કરવામાં આવ્યો. પરંતુ એકલવ્યની જે લગન હતી, એની ડિઝાયર બર્નિંગ હતી કે મારે કોઈ પણ ભોગે ધનુર્વિદ્યા શીખવી છે, અને એણે સ્વયંભૂ ધનુર્વિદ્યા શીખ્યો અને એ એટલી પ્રવીણતા પ્રાપ્ત કરી કે એ વખતનો કથિત સર્વશ્રેષ્ઠ બાણાવળી અર્જુનથી પણ એણે ઉત્તમ કક્ષાની બાણાવળી શીખી અને એના કારણે એ અર્જુનથી પણ ખૂબ આગળ વધી ગયો, જે કથાઓ દ્વારા જાણવા મળે છે, જોવા મળ્યું છે. પરંતુ એક આદિવાસી, એક ભીલ યુવક, એક ક્ષત્રિય યુવકથી, એક રાજઘરાનાના પુરુષથી આવી ઉત્તમ કક્ષાની ધનુર્વિદ્યા શીખી અને કાઠું કાઢી જાય એ કેમ સહન કરી શકાય? આ જો વર્ણ વ્યવસ્થા અને જાતિ પ્રથાએ જે દૂષિત પરંપરાઓ વિકસિત કરી છે એ આવી ઉચ્ચ કક્ષાની પ્રતિભાઓનો કચડી નાખવા માટેનું કારણ બને છે. અને આ માન્યતાના કારણે દ્રોણાચાર્યએ એના સમગ્ર વિશ્વના ગુરુત્વ ઉપર એક કલંક લાગે એવું કામ એમણે એ કર્યું કે ગુરુદક્ષિણા, જેણે પોતાને ગુરુપદે નહોતો સ્થાપ્યો અને છતાં એણે ગુરુદક્ષિણાના નામે એકલવ્યનો અંગૂઠો માગી લીધો. કદાચ તમને ખ્યાલ હશે કે મધ્યપ્રદેશના જાંબુઆ વિસ્તારના આદિવાસી લોકો આજે પણ પોતાના જમણા હાથનો અંગૂઠાનો ઉપયોગ ધનુર્વિદ્યા માટે નથી કરતા. એ લોકોનું માનવું એમ છે કે એ એકલવ્યના વસંજો છે. તો એકલવ્યનો અંગૂઠો આ રીતે કાપી અને એને નિશસ્ત્ર અથવા તો ધનુર્વિદ્યાથી વિમુખ કરવાનો પ્રયાસ કર્યો, પણ એકલવ્ય એટલો એની પોતાની વાત સાથે, એની માન્યતા સાથે એટલો નિષ્ઠાવાન હતો કે એણે જેને પોતાના કાલ્પનિક ગુરુ માન્યા હતા એવા ગુરુને એણે એ ધનુર્વિદ્યાને દક્ષિણાત્મા અંગૂઠો આપી દીધો. આ પણ એક ગુરુ હતો. અને સચિન તેંડુલકર પણ એક ગુરુ ન હોવા છતાંય એક પોતે સેલિબ્રિટી હોવાના કારણે, એક સારું વ્યક્તિત્વ હોવાના કારણે એમણે સુશીલા મીણાનો વીડિયો જોઈ અને એને વાયરલ કર્યો અને સમગ્ર વિશ્વએ એને અનુમોદન કર્યું, એને આગળ વધાર્યો. એટલે દ્રોણ પણ એક ગુરુ હતો, એ એક સારી પ્રતિભાનો પ્રમોટ ના કરી શક્યો, એક સારી પ્રતિભાને વિકસાવી ના શક્યો, એને માનવીય અભિગમની દ્રષ્ટિએ ના નિહાળ્યો, પરંતુ એણે વર્ણ વ્યવસ્થા અને જાતિ વ્યવસ્થાના દ્રષ્ટિકોણથી વર્ણ અને જાતિના મિથથી જોયું કે એક આદિવાસી, એક ભીલનો યુવાન કોઈ પણ રીતે પ્રવીણતા પ્રાપ્ત કરીને આગળ ન વધવો જોઈએ એ હતું. પરંતુ હવે સમય બદલાઈ ગયો છે. ગમે તેટલા લોકો ગમે તેવા મિથ ફેલાવી અને ગમે તેવા વાડાઓ રચે, પરંતુ હવે સમગ્ર પૃથ્વી ઉપર, સમગ્ર બ્રહ્માંડની અંદર સોશિયલ મીડિયાના માધ્યમથી દુનિયા ખૂબ નાની બની, એટલે એટલી નાની બની છે કે તમે એને પ્રત્યક્ષ રીતે જોઈ નિહાળી શકો છો અને તમે એમાંથી સારામાં સારું જે હોય એ ગ્રહણ કરી શકો છો. અને એ આપણે ઉપર જે મેં ત્રણ મુદ્દાઓ કીધા, સુશીલા મીણાનો, બનાસકાંઠાનો આદિવાસી બાળકનો અને એક વાલ્મિક મિત્રનો જે એનો ગાતો વીડિયો બહાર આવ્યો છે, આ ત્રણેય વસ્તુઓ એવું પુરવાર કરે છે કે એ પ્રતિભાઓ દરેક માનવીના પડેલી છે. એ પ્રતિભાવોને બહાર લાવવા માટે વર્ણ, જાતિ અને ધર્મના કોઈ પણ સંકુચિત વાડાની જરૂર નથી અને એવા વાડાઓ એને રોકી શકતા નથી, કારણ કે આ સ્વયંભૂ પ્રતિભાઓ હોય એ ગમે તે રીતે એવા વાડાઓ તોડી બહાર આવી શકે છે. અને આપણે એવી અપેક્ષા રાખીએ કે આવી અનેક પ્રતિભાઓ બહાર આવે અને સચિન તેંડુલકર જેવા એક સારા માનવીએ, એક સારી સેલિબ્રિટીએ જે ઉત્તમ કામ કર્યું છે એના આપણે અભિનંદન આપીએ. સાથે સાથે સુશીલા મીણા અને એના પરિવારને પણ એક સારામાં સારા અભિનંદન સાથે આપણે એવી અપેક્ષા રાખીએ કે સુશીલા મીણા રાષ્ટ્રીય કક્ષાએ એ પોતાના પરિવારનું, પોતાના ગામનું, રાજ્યનું અને દેશનું નામ રોશન કરે. મિત્રો, આજે આટલી વાત સાથે આપણે આપણો વીડિયો પૂરો કરવા સાથે તમને એક વિનંતી છે કે આવી પ્રતિભાઓ જો તમારા ધ્યાનમાં હોય તો મને પણ કોમેન્ટમાં એના નામ સરનામા લખી જણાવશો, આપણે એને પ્રમોટ કરવાનો પ્રયાસ કરીશું. સાથે તમને એક વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને આવી કોઈ પણ બાબત હોય તો તમે મને જણાવશો એવી અપેક્ષા સાથે વિરમું છું. આવજો.